અમદાવાદના બિલ્ડર હિંમત રૂદાણીની હત્યાનો મામલો, ઓઢવ પોલીસે મુખ્ય આરોપી મનસુખ લાખાણીની ધરપકડ કરી છે. આરોપી બિલ્ડર મનસુખ લાખાણીએ દોઢ કરોડ રોકડા અને એક મકાન સોપારી પેટે અપાયા અને હત્યા કરાયા બાદ મનસુખ લાખાણીને મોકલાયા હતા ફોટા. છેતરપિંડીની ફરિયાદ બદલ હત્યા કરવામાં આવી છે. મૃતક અને આરોપી વચ્ચે બે હજાર સોળથી ભાગીદારી હતી. વર્ષ બે હજાર વીસથી દોઢ કરોડ રૂપિયા અને સોળ દુકાનનો વિવાદ ચાલતો હતો અને આ વિવાદના કારણે મોતને ઘાટ ઉતારવામાં આવ્યા બિલ્ડરને.
ઓઢવ પોલીસ સ્ટેશનમાં વિરાટનગર બ્રિજ નીચેથી એક મર્સિડીઝ કારમાં એક ડેડ બોડી મળેલી હતી, જે આધારે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને એમાં ત્રણ આરોપી, એમાં બે આરોપી અને એક સગીરને અટક કરવામાં આવેલા હતા. ત્યારબાદ જે આરોપી પકડવામાં આવેલા હતા તે લોકોની વધુ પૂછપરછ દરમિયાન એ લોકોને જાણવા મળ્યું હતું કે જે મર્ડર કરવા માટે જે મનસુખભાઈ લાખાણી છે, મનસુખભાઈ લાખાણી દ્વારા એ લોકોને કહેવામાં આવેલું હતું, જેના આધારે મનસુખભાઈ લાખાણીની પણ આજે અરેસ્ટ કરવામાં આવેલી છે. આમાંથી જે એક આરોપી છે, એક આરોપી રાહુલ છે, એ અગાઉ મનસુખભાઈ ત્યાંના સિક્યુરિટી તરીકે કામ કરતો હતો, જેના કારણે મનસુખભાઈએ રાહુલને આ બાબતે જાણ કરીને હુમલો કરવા કહેલું હતું. અગાઉ કેટલાક સમય પહેલાં મનસુખભાઈએ જે એક આરોપી છે, આરોપીને પચાસ હજાર રૂપિયા આપેલા હતા અને પચાસ હજાર રૂપિયા આપીને એવું કહેલું હતું કે ભાઈ, તું એમના હાથ પગ તોડી નાખજે, પણ એ દરમિયાન એણે આ કામ કરેલું ન હતું અને ત્યારબાદ મનસુખભાઈએ ફરી તેને જણાવેલું કે ભાઈ, આ કામ તે કર્યું કે ના કર્યું. ત્યારબાદ આણે આ હત્યાનો પ્લાન ઘડ્યો હતો.